જય જલારામ, જય સિયારામ. કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? I hope કે તમે મજા હશો. હું પણ મજામાં છું. અને મારા બ્લોગમાં પહેલી વાર હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને કાલે તો નાખ્યો હતો, નહીં, પરમ દી નાખ્યો હતો, હવે કાલે આજે આવી ગયો છે. અને અત્યારે વાગી ગયા છે 3:30 અને ટ્યુશન જવા તૈયાર થઈ ગઈ. તો આજે જ છે ને મેં કીધું વહેલો ટ્યુશન જાઉં ને પહેલાં ચાલુ કરી દઉં, પછી આવીને ટ્યુશનમાં લઈશ. અને અત્યારે થોડુંક લઈશ, અત્યારે 2-3 મિનિટ થઈ જશે ને, તો અત્યારે જ મેં અત્યારે એન્ડ કરી નાખીશ. જો આમ કેટલો તડકો છે અત્યારે, બપોરના 3:30 વાગે આટલું બધું લાગે છે. અને અહીંયા મેં પગ મૂક્યો તો પણ પગ બળી જાય એવો છે. જો અહીંયા વધારે દેખાય, અમારે આ દિવાલ છે ને, તો મારા પગ હે ત્યાંથી આમ સામો જ સૂર્ય સીધા અહીંયા જ આવે, એટલા માટે અહીંયા અંધે આવે. અમારું કામ પાછું અને અમારું ઘર આમ આવે, એટલે પહેલાં તો એ આવે અને પછી આમ આવે, એટલે અંદર ન લાગે. અને આમ હોય ને ટાણે છે ને બહુ તડકો અંદર આવે છે. એનો અમે ક્યારેક છે ને સવાર રાત 6 વાગે ઠેઠ બારણું ખોલી તો એ હોય નહીં, પછી ખુલ્લું જ રાખવું પડે. તો ઘડી વળે કામ હોય તો બહારને ખોલવું બંધ કોણ કરે? એ કરતાં બહાર જ ને બીજા રૂમ, પહેલાં રૂમ લગી આવે, નકર બહુ ઉગે ને અને નવક વાગી જાય ને ત્યાં તો છેલ્લા રૂમ લગી પહોંચી ગયો હોય તડકો એવો. હવે બાથરૂમની અંદર પછી તો વહી જાય 10 થાય છે. અને પછી માંડ માંડ ધીરે ધીરે થોડોક અત્યારે નહોતું તડતો, હવે તો 6 વાગે ઠેઠ ઉતરે આ તડકો. એટલે ત્યાં લગી શું, અને ટ્યુશનમાં જતા ને તો એમને એવું થઈ જાય મોટું ટ્યુશન જાય, હાલીને જાય અને તો માથા પર તો તડકો એવો હોય. હું ને ધારા ને જે છે એને અમે ત્રણને જાય તો એટલે છે ને અમે ધાક કહી દે કે હવે છે ને સાયકલ લઈને, સાયકલ લઈને જાય ને તો એ પ્રોબ્લેમ કે ત્યાં ક્યાં સાયકલ રાખવી, ન રાખવી ને પછી એનો પ્રોબ્લેમ. પ્રોબ્લેમ તો તડકાનો છે ને, ક્યાં રાખવી ન રાખવી એનોય છે. એટલે એને શું કરવું મારે? હું આજે છે ને બપોરે હું જમવા ગઈ હતી. એટલે પહેલાં તો સવારમાં પોરથી હું કહું ને તો કહું, સવારમાં પહેલાં ઉઠીને છે તૈયાર થઈને સ્કૂલે વહી ગઈ હતી. સ્કૂલેથી આવીને છે ને મારે થોડીક વહેલી આવી હતી, સ્કૂલેથી 12 વાગે વહી આવી હતી, કારણ કે મારે જવાનું હતું જમવા, એટલે જમવા ગઈ હતી. ત્યાંથી જમીને આવી ગઈ હતી. પછી આવીને છે ને તો પછી આવીને લેસન કરવા બેસી ગઈ હતી. તો અત્યારે હું કમ્પ્લીટ કરીને હું ફ્રી થઈ હતી ને, એટલે મેં કીધું હાલને આજે બ્લોગ ઉતારી લઉં. આજે મેં બ્લોગ પછી ઉતારી લીધો. એટલે પછી હવે હું સીધી ટ્યુશનમાં જઈશ, ટ્યુશનમાંથી આવી નાસ્તો કરીશ, તે પછી ઘડીક વાર બહાર મારા ફ્રેન્ડ પાસે જઈ, તે તો પછી 7 વાગે જાય છે. નાસ્તો કરવાનો 6 વાગે, પછી વિડીયો બનાવવાનો એનું. અને ત્યાં વિડીયો હમણાં કાલે નહોતા આવ્યા. હા, કારણ કે છે ને એનું કારણ હતું કે બહુ ટાઈમ મોડો થઈ ગયો, 6:30 વાગે ગયા તો ટ્યુશનમાંથી 6:30 ઠેઠ છૂટી ગઈ. 6:30 વાગી ગયા તો પછી મમ્મી કહે કે હવે તો રહેવા દે આપણે, પછી કાલે. એટલે મમ્મીને અત્યારે તો ઉધરસ છે ને સાવ મટી ગઈ. કહેતી હતી ઉધરસની મટતી, ઉધરસની મટતી, પછી ને હાવ મટી ગઈ હતી એમ. એટલે જો આજે જો લેવાશે ને શોર્ટ વિડીયો, તો આજ શોર્ટ વિડીયો છે જવા દેશે. મેડમ કહીશ, મેડમ આજે મને વહેલામાં વહેલી છોડી દેજો, એટલા માટે. એટલે જઈ હવે કે વહેલી છોડી કે નહીં. હવે જો અને અત્યારે તડકો છે ને અમારા જુલિયાબેન ક્યાં હોય ને એમ નક્કી ન પડે. અને અત્યારે એમ પશુ પક્ષી ક્યાં જતા રહે? આપણે ઘરમાં જ તોય નથી રહી શકતા, તો પશુ પક્ષીને ક્યાં જતા હશે કોણ જાણે, કંઈ ખબર નથી. અત્યારે જાણ્યું નથી મેં. અને અમે છે ને અહીંયા જો ચકલાની રાખે ને એના માટે અમે છે ને એક મટકું બાંધ્યું છે, એમાં એ ચકલાની રહે છે આરામથી. આમ જો મટકું એ. અને અત્યારે જો અમારા ગુલાબ આવી ગયા હતા. આમ ગુલાબ એક આવ્યું હતું, આ બીજું આવ્યું હતું. જે ઉપર કેનું ઝાડું છે ને એનું ઝાડવાનું મને નામ જ નથી, કોણ ઝાડ કયું ઝાડું છે નામ મને નથી આવડતું. પછી આ અહીંયા ગુલાબ છે, આ ગુલાબ છે, પછી તુલસી ને એ બધું છે. અને મારે સામે છે ને એ પણ ન્યાય ઝાડવું, આમ છે ન્યાય ઝાડ. આ ઝાડવા તો એવડા છે ને સામે આમ બાજુ બાજુ ઝાડવા છે ને, વરસાદ એવો જ આવે ને એમ પાણીની કંઈ તંગી જ નથી પડતી એટલા માટે. અને મારા ભાદર ડેમ છે એટલે અહીંયા કાંઈ એટલે કાંઈ મજા આવે નર્મદાનું પાણી પીને. ટ્યુશનમાંથી આવી ગઈ હતી અને અત્યારે અમે આવ્યા હતા ઉપર શોર્ટ વિડીયો બનાવવા. કાલ તો નતો નહીં, આજ તો રાખવા જશે. હું વિડીયો બનાવવા આવી હતી ને ત્યારે આ બે વેફર લઈ આવી હતી ઓનિયન, એ તો એમાંથી એક ખાઈ ગઈ અને એક હજી રાખી છે. વિડીયો બનાવતા અને એક આ જામફળની સોડા જે મારી ફેવરેટ છે, આનો તો મને ભાવતું જ નથી, નકર પેલા ફ્રૂટી પીતી તો હવે આવવા માંડી તો આને મૂકું નહીં, જ્યાં કે ખતમ નહીં થઈ જાય ત્યારે હું જઈશ. એ દુકાનવાળા એમ કે તમારે કેટલી સોડા પીવી છે? મને છે ને ટેટીની આવે, જામફળની આવે. એ જગ્યાએ જામફળની નવી આવી હતી તો મેં એકવાર ટ્રાય કરીને એટલે મસ્તીની હતી, એટલે મેં છે ને હવેથી એ જ ચાલુ કર્યું છે. ટેટીની અમને છે ને એક કોઈ વાર આ વર્ષે નથી પીધી મેં, નકર ઓલા વર્ષે મને એ ટેટીની એક જ હતી, નવી હજી 2 વર્ષ જ થયા છે. અને ફ્રૂટી તો તમને વાંધો ખબર જ છે કેટલા વર્ષોથી આવે છે, નકર એ આનો તો હમણાં હજી પૂરી થઈ જશે, ઉનાળા લગી જ આવે છે, નકર તો છે ને આ પૂરી થઈ જાય આની સિઝન, ત્યારે હું ફ્રૂટી જ ન કરી ફ્રૂટી નક્કી ન હોય. હું જાજે ભાગી હમણાં છે ને આ જામફળ આવીને છે ને આ ઓનિયન વેફર વધારે ખાઉં છું, કારણ કે આમ એની મજા જ આવે કોઈ. અને આજે છે ને એમ પવન પણ એવો ઉપડી ગયો છે, તોય પણ છે ને મેં કીધું હાલ મમ્મી નીચે વહી ગઈ અને મેં કીધું હાલ હું બ્લોગ શૂટ કરીને હું પણ નીચે જઈશ, કારણ કે અહીંયા પવન જ છે, માંડ માંડ મોબાઈલ માંડ માંડ હાથ મારે છે, એટલા માટે છે ને પવન બહુ ઉપડી ગયો છે એટલે બારે પણ કેટલા અંધાઈ ઝાડવા, અમારી પાછળ તો કેટલા ઝાડવા છે, તમે જોવો ને તો આખા હોલ ડૂલે છે. જો આ હંધાઈ ઝાડવા, જો અહીંયા હંધે ઝાડવા જ છે નકરા. જો અહીંયા એક સ્કૂલ છે અમારે, હે પણ જે અમારે નવા અમારે આઠમા લગી જ છે ને અમારી સ્કૂલમાં છે છોકરાઓ છોકરીઓ, પછી નવમાંથી છે ને એ આ સ્કૂલમાં વયા આવે, અમારી સ્કૂલમાંથી ને આ સ્કૂલમાં વયા આવે. 9થી 12 અહીંયા છે. કોલેજ કરવા તો છે ને અમારે જેતપુર કે ગોંડલ ને રાજકોટ તો પહોંચાય, નકર તો છે ને અમારે કંઈ ક્યાંય આટલામાં અમારે નથી કોલેજ. તો એમ આઈટીઆઈ છે, કોલેજ નથી અમારે હજી. હવે જોઈ હું કોલેજમાં આવીશ ને ત્યાં તો છે ને ફાઇનલ હું કહી જ દઉં કે થઈ ગઈ છે મારે. એટલે ક્યાં પછી બપોર ટ્યુશનમાં વખત હતી ને તો ત્યારે લેવો તો ક્યાં પછી છે ને મારી ફ્રેન્ડે શું કર્યું કે ટ્યુશન ગયા નહોતું ને તો ટાણે છે ને હે એ હું એની ઘર કેટલી વાર બોલાવા ગઈ તો છે ને એ અત્યારે વહી ગઈ હતી હે ને એની ચોકીએ મેડમે, એટલે એની મેડમ માટે પર્સ લેવા માટે એમના, કારણ કે અમારા ટ્યુશનવાળા મેડમના બર્થડે પણ આવે છે એટલા માટે એની ગિફ્ટ જ લેવા જવી જશે ને. થઈ ગયો તો નેક્સ્ટ ડે બુધવાર. અત્યારે અમે જાય છે રાન બાગે. ત્યારે તક આજ વખતે ગાડી લઈને જાય છે, દર વખતે હાલીને જાય. ત્યારે અમે આવી ગયા હતા રાન બાગે, તો પછી ગયા હતા. પછી એનો વિડીયો પ્લે થતો હતો અને મારા ભાઈ છે ને એ વિડીયોઝ બનાવવા માટે, કારણ કે ટાઈમ જતો હતો અને મને નો ટાઈમે નાખવાનો એટલે સટાસટ નાખ્યા. અત્યારે છે ને ફોન લેવા ગયા છે મારા દેવ પર, એટલે એ લઈને આવે પછી પાછા થોડાક હજી બનાવવાના છે એટલે બનાવી નાખી. એટલે અહીંયા તો મને છે ને અહીંયા મજા આવી જાય કે અહીંયા છે ને કેટલું ગાર્ડન છે એ મને મજા આવી જાય. દેવુભાઈ છે ને હે એક અંબે મળી જાય ને વાતું ને વળા જ કરતા હોય કંઈ. અમે ઘરે જવા નીકળી ગયા હતા. કેટલો અવાજ આવે છે તમને મને એમ હશે કે માં ક્યાં દર વખતે, કારણ કે મારે ત્યાં ભઈલોની રમે ને એટલા માટે અમે દરરોજ જાય છે. એટલે હવે ઘરે આવી ગયા છે. પછી ક્યાં જોવા દાદા બેઠા છે. છે ને ત્યાંથી મારા જ્યોતિભાઈ છે ને અમને કાજુ કતલી આપી હતી ને તો હેને જોઈ ગયો છે ને વાહે વાહે મમ્મી પાસે ને એટલે વાહે વાહે જ રખડે છે. જમવા છે ને એટલે વાહે જ્યાં જાય ને મમ્મી ન્યાય એની વાહે વાહે રખડશે. અત્યારે તો રાત થઈ ગઈ, પણ હવે હું જઈશ સીધી નીચે, કારણ કે પપ્પા મેં સીધા નીચે ઊભા છે એટલે મારે હવે નીચે જઈશ. અને અહીંયા અત્યારે જે લાઇટ અમારે નથી, હમણાં અંધારું થઈ જાય, થોડાક દિવસે લાઇટ નથી થાય. બહાર ને વાત છે, બધા એ બેઠા હતા, આખામાં કોઈ નથી. પેલા મારા બાબા બેઠા હતા ને હવે નથી, હવે અહીંયા બાબા અંદર. પપ્પા જો ભાઈ જોયો છે મારી શેરી આખી મોટી, મારી ધુઆ ચોમાં છે પેલું છે ને અલમેરી, ત્યાં છે મારી અલમીરા દાદાનું ઘર. આમ દુકાન એવી આમ સુંદર ઘર છે.
અહીંયા જ આપણું ઘર આવી જાય છે, જેને મને ખોલવા ન દીધી. ઓકે, બંધ કરી દીધું અંદરથી. જો, એવું કર્યું. કોણ છે હમણાં જો બંધ કરવાવાળા પપ્પા હતા. આજનો બ્લોગ આ લગી જ રાખે. તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જે મારા બ્લોગમાં પહેલી વાર એ પણ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.